પચાસ બસો આવે પચાસ. આમ તો અહીંયા જાય નહીં. આવી હોળી તો હું પહેલી વાર રમ્યો, એ પણ સાળંગપુરમાં. મજા આવી ગયો ભાઈ. તો કેમ છો ગાઈસ? ગુડ મોર્નિંગ બધાને, શુભ સવાર, શુભ પ્રભાત. જાગીને થઈ ગયા છીએ રેડીને આવી ગયા છીએ. જુઓ, રેલવે સ્ટેશન ઉપર છીએ અમે અત્યારે. આજ છે હોળી, તો પહેલાં તો બધાને હેપી હોળી. બધા ખૂબ મજા કરો, આનંદ કરો. અને આજે અમે જઈ રહ્યા છીએ ભાઈ હોળી બનાવવા, અને ક્યાં જવાના છીએ, કઈ જગ્યાએ જવાના છીએ એ આખો તમે વ્લોગ જોશો ને તો તમને ખબર પડી જશે કે અમે ક્યાં જવાના છીએ હોળી રમવા સ્પેશિયલ. તો સ્પેશિયલ અત્યારે અમે હોળી રમવા જઈ રહ્યા છીએ અને ક્યાં જવાના છીએ જોઈજો ને. આપણી સાથે છે, જુઓ, ફોટા ફોટા પાડે છે. વિશાલભાઈ છે આપણી સાથે અને સુમિતભાઈ છે, ત્રણ જણા છીએ. સ્પેશિયલ હોળી રમવા જવાનું છે ગાઈસ. ગાઈસ, આવી રહી છે આપણી ટ્રેન અને આપણી સાથે છે જુઓ સુમિતભાઈ છે અને વિશાલભાઈ છે આપણી સાથે. આપણી ટ્રેન આવી રહી છે. ગાઈસ, અમારી ટ્રેન ગાઈસ, હેપી હોલી સાળંગપુર.
એટલે ભાઈ આવી જઈ હશે તો દાદા પાદરે આવી નીકળી જશે પાછા સાળંગપુર.
હોળી કરવા આવી ગયા છે.
જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન, જય હનુમાન.
કરો, ચાલુ કરો.
આવી હોળી તો હું પહેલી વાર રમ્યો, એ પણ સાળંગપુરમાં. મજા આવી ગયો ભાઈ. ગાઈસ, હોળી બોળી રમીને થઈ ગયા છે રેડી. ત્રણે ત્રણ જણો થઈ ગયા છે રેડી. હોળી રમવાની કેવી મજા આવી ગઈ સાળંગપુરમાં. હોળી એટલે મજા આવી જાય. गाइस, मंदिर बंद हो गया है, दर्शन नहीं कर सकता, यहाँ से कर लो। શું હોય છે?
પચાસ.
નો, બસો આવે.
પચાસ જો પચાસ. આમ તો કેટલા થાય ખબર હે? કરીને આમ તો થાય. અહીંયા અહીંયા જાવીને એવું હોય ને કે આ ટ્રેન પડી હોય,
શેનું કામ?
અહીંયા જાવીને ટ્રેન પડી હોય ને ઉપડવી જોઈએ આમ. અહીંયા જાવીને ઉપડવી જોઈએ.
ના, શેનું શેનું કામ હે?
એ નામ નથી પાડવું, રહેવા દે.
કેમ? મારે વીડિયો ને એવું જોતો હતો. વાહ વાહ વાહ.
હેલો ગાઈસ,
અંધારું થઈ ગયું.
આમાં નેટવર્ક નો આવે.
એવું હે?
હા, ફોન બોન કઈ નો લાગે.
तो आ गए गाइस घर पे और मिलते अगले व्लॉग।